ઢીલો છે હો લોટ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક પાછા એક નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? જો હું આવી ગઈ છું મારા મમ્મીના ઘરે ને તો ચાલો આજે આપણે વ્લોગ બનાવી નાખીએ. તો આજે છે આપણે વાડીએ જવાનું છે. વાડીએ છે પેલી કેળ ચોપવાનું છે એ રાખ્યું છે આજે. તો જો હું અત્યારે ઘરે છું, બાકી ઘરના બધા ગયા છે વાડીએ ને આપણે એ બધા માટે જમવાનું લઈને જવાનું છે બપોરે. તો ચાલો આપણે બધા માટે પેલા રસોઈ બનાવી નાખીએ, પછી આપણે જશું વાડીએ. અને વાડીનો પણ વિડીયો છે એ હું બનાવીશ, તો તમે બધા જોજો, તમને મજા આવશે જોવાની. જે આપણે છે દાળ ઢોકળી બનાવવાનો પ્લાન છે, કેમ કે સ્પેશિયલી ઓર્ડર છે બધાને મારા હાથની દાળ ઢોકળી ખાવી બહુ ભાવે છે અહીંયા. તો હું ચાલો આપણે દાળ ઢોકળી બનાવી નાખીએ. જો આપણે દાળ બફાવા મૂકી દીધી છે ને થોડાક આપણે સિંગના દાણા પણ નાખી દઈએ, સરસ મજાના દાળ સાથે બફાઈ જાય. તો જો આપણે લોટ બાંધી લીધો છે સરસ મજાનો. આપણે થોડું હળદર ને મરચું ને એવું આમાં નાખ્યું છે એટલે થોડોક એમાં ટેસ્ટ આવે ઢોકળીમાં પણ. અને આપણે ચડાવી દીધું છે મોટું જબર છે એ તપેલું, કેમ કે આપણે એકસાથે ઘણા બધા લોકોની રસોઈ છે એ બનાવવાની છે, એ માટે આપણે ગેસ ઉપર આટલું મોટું તપેલું છે એ રાખી દીધું છે. ને ચાલો આપણે થોડા છે એક કાજુ બદામ નાખીને છે પણ આપણે સરસ મજાની બનાવી નાખીએ દાળ ઢોકળી.
આપણે મસ્ત મજાની દસ લોકો માટેની, દસ નહીં આમ તો અગિયાર બાર નક્કી નથી ત્યાં કેટલા જમવાવાળા છે, પણ બધા માટે સરસ મજાની દાળ ઢોકળી બનાવી નાખી છે. તમે જો એકદમ મસ્ત, તમે જોઈને ખાવાનું મન થઈ ગયું ને. તો જો ગાઈસ, આપણે છે ટિફિન લઈને આવી ગયા છે આપણી વાડીએ ને બધા જો અહીંયા છે જમવા બેસી ગયા છે. જો આ મારી છે વાડી, બતાવું. જો અહીંયા બધા જમવા બેઠા છે. ઉપર કેવા વાદળા થઈ ગયા છે. તો જો આ છે કેળુના છોડવા, આપણે વાવવાની છે આ બધી કેળ.
કેટલા ભાણા થઈ ગયા? કોણ કોણ બાકી?
જાનો તો મીઠું મને આપજે.
મમ્મી એક જ બાકી ને હવે? આ ભાભી તો છે.
હવે જો બધા જમવા બેઠી ગયા છે.
લીંબુ આવવા દેજો કાપીને જરીક. આખો આવવા દેજો કાપી ચમચી બગડે.
તો ચાલો ગાઈસ, આજે આપણે આવી ગયા છે વાડીએ સ્પેશિયલ જમવા માટે. આપણે વાડીએ જમી લઈએ. બધા જો જમવાનું ચાલુ કરી દીધું છે. બેન છે ને આ જો આ કેળુના રોપડા છે ને એ બધા આમાં ભરે છે. આપણે વાડીમાં છે એ વાવવા લઈ જવાના છે. રિઝલ્ટ
શું કે બાબા?
આ છે ચોળી ને આ છે ગુવાર, એ ખાવા માટે કર્યો. જો હવે આપણે બધા કેરો ચોપવા માટે જઈશ. ચાલો આપણે જઈએ. હા, પાયલ બેન જો આપણે હાલો ઝવેરા લઈને જતો એવું લાગે. જો આ મસ્ત મજાની આપણી બાજરી પણ થઈ ગઈ છે. તો આજે છે આપણે બધા અહીંયા આવ્યા છીએ, આપણે કેરો છે એ ચોપી દઈએ. જો આપણે અહીંયા ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે વાવવાની છે કેરો. તો જો આ ઉપરના ભાગમાં છે આપણે કેરના રોપડા છે એ ચોપાઈ ગયા છે અત્યારે.
આમાં કેટલા જણા થઈ ગયા? આમાં વધી ગયા ચાર જણા આમાં બે.
ઓલામાં મૂળિયા તોડી નાખ્યા.
તો જો ગાઈસ, પાછળ બધા કેળ ચોપવાનું કામ ચાલુ છે. મેં તો થોડુંક કર્યું તો થાકી ગઈ કે આપણીથી વાડીનું કામ હવે ન થાય. તો ચાલો આપણે ધીરે ધીરે હવે ઘરે જઈએ ને વાડી. તો ચાલો ગાઈસ, આપણી પેપ્સી આવી ગઈ છે વાડીએ. તો ચાલો પેપ્સી ખાવા. તો તમારા વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી લેજો. તો આ હતી અમારી બીજી વાડી, ત્યાં આ બધું કામકાજ ચાલુ છે. તો હું આવી હતી, મેં ચાલો આજે આપણે વાડીનો વિડીયો બનાવી લઈએ. બસ આપણે ટૂંક જ સમયમાં વિડીયો પૂરો કરીએ.